સર, હિમોગ્લોબિન વધારવા માટે કયા ટાઈપનો આહાર લેવો જોઈએ?
જો મિત્રો, તમારા શરીરની અંદર હિમોગ્લોબિન લેવલ ઓછું હોય અને તમને હંમેશા થાક અનુભવતા હોય, તો તમારા ડાયટમાં અમુક સુપર ફૂડ્સને સામેલ કરવા જરૂરી છે. જે તમે જાણો છો કે જે રીતે હિમોગ્લોબિન બનાવવા માટે iron, vitamin B12, folic acid નામના તત્વ જરૂરી છે. તો આપણે સૌથી પહેલાં આયર્નની વાત કરીએ. આયર્નયુક્ત ફૂડ્સ જે છે તે લીલા શાકભાજી, પાલક, મેથી, કેળા, આ બધામાંથી મળે છે. અને અમુક નોન વેજીટેરિયન આઇટમ જેમ કે ઈંડા, લાલ માંસ, મચ્છી, આ બધામાં આયર્નનું પ્રમાણ વધારે હોય છે. પણ એની જ્યારે આયર્ન લો છો ત્યારે તમારે એક વસ્તુ સાથે રાખવું જોઈએ કે દૂધ સાથે પાલક કે ના લેવું જોઈએ, કે જે આયર્નના શોષણમાં અવરોધ કરો છે. એની સાથે સાથે જમ્યા પછી તરત ચા કે કોફી પણ ના પીવું જોઈએ. ચા અને કોફી પણ આયર્નના પાચનમાં અવરોધ કરે છે. અને સાથે સાથે વિટામિન સી ફૂડ્સ જેમ કે કેળા, સીતાફળ, સ્ટ્રોબેરી, શિમલા મિર્ચ, મોસંબી, આ બધું જે ખોરાક છે તે આયર્નની શોષણ ક્ષમતામાં વધારો કરે છે. એટલે આવા ફૂડ્સને તમારા ડાયટમાં સાથે રાખવા જોઈએ. હવે આપણે વાત કરીએ છીએ B12. Vitamin B12 પણ લોહી બનાવવા માટે ઇમ્પોર્ટન્ટ જ છે. B12 આપણને ઈંડા, દૂધ, પનીર, માછલી અને અમુક ફોર્ટિફાઈડ સિરિયલ્સમાંથી મળે છે, જે લોહી બનાવવામાં મદદ કરે છે. એની સાથે સાથે ફોલિક એસિડ, જે ફોલેટ ફૂડ છે, જે લીલા શાકભાજી, બ્રોકોલી, એવોકાડો, જેમાં ફોલિક એસિડનું પ્રમાણ વધારે છે, જે પણ રક્તકણ બનવામાં મદદ કરે છે. ડૉક્ટરની સલાહ મુજબ આયર્નની સિરપ અથવા ટેબ્લેટ જરૂરિયાત મુજબ લઈ શકાય છે, પરંતુ કોઈ પણ દવાનું ઓવરડોઝિંગ ના કરવું જોઈએ અને અમુક ટિપ્સ ધ્યાનમાં રાખવી જોઈએ, જેમ કે જે અમુક સુપરફૂડ્સને તમારી ડાયટમાં સામેલ કરીને તમે હિમોગ્લોબિન કુદરતી રીતે વધારી શકો છો અને તમને થાક ને એવું લાગે છે એ પણ ઓછું થશે અને તમે એનર્જી અનુભવશો. હેલ્થ ટિપ્સ માટે ફોલો કરો અને તમારા લોહીને મજબૂત બનાવો.